પાસ પરમીટ વગર રેતી ભરેલ ટ્રેક્ટર પકડી ખાણ ખનીજ વિભાગ દ્વારા રોકડ દંડ કરાવતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર રીતે થતી ખનીજ ચોરીઓ અટકાવવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને ગઈકાલ તારીખ 22 માર્ચ 2025ના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસએન ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વાય કે પરમાર સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓ મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે સમય દરમિયાન બોરાણા સમાઘોઘા રોડ પાસે એક ટ્રેક્ટર, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 K 5184 વાળું આવતા તેને ઊભું રખાવી ચેક કરતા ટ્રેક્ટરમાં રેતી આશરે 3 ટન ભરેલ હોય, જેથી વાહન ચાલક કરમણભાઈ દેવદાસભાઈ ગઢવી, રહેવાસી બોરાણા, તાલુકો મુન્દ્રાવાડા પાસે રોયલ્ટી પાસ પરમિટ માંગતા રોયલ્ટી પાસ પરમિટ ન હોય, જેથી સદર બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતાના અધિકારી શ્રી દ્વારા કુલ કિંમત રૂપિયા 40,120નો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.